નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. દર્શક મિત્રો, મહત્વની બાબત એ છે કે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની જો વાત કરવામાં આવે તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને એક નવો નિયમ અઠવાડિયા 10 દિવસ પહેલાં એક જાહેર કર્યો હતો કે પાનની પિચકારી જે લોકો મારશે એની હવે ખેર નથી. ખેર એટલા માટે નથી કારણ કે દંડની જોગવાઈ કરવામાં આવી છે. દંડની જો વાત કરવામાં આવે તો 15,000થી વધુ દંડ ઉઘરાવ્યો હતો, લીધો હતો, પરંતુ એની સીધી નજર, એની જે સીધી અસર હોય કે પછી નજર હોય એ ક્યાંક ને ક્યાંક Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની બેવડી નીતિ સામે આવી છે. રસ્તા ઉપર પાન મસાલા ખાઈને એક બાજુ કોર્પોરેશન એવું કહી રહ્યું છે કે જે લોકો રસ્તા ઉપર પાન પિચકારી ખાઈને પિચકારી મારશે તો એમની પાસેથી દંડ વસૂલવામાં આવશે, પરંતુ ઉત્તર ઝોનમાં જે રાજીવ ગાંધી ભવન આવેલું છે ને એ જ કચેરીમાં તમે જુઓ કે પિચકારીના દ્રશ્યો જોવામાં મળી રહ્યા છે. ગંદકી બાબતે રાજીવ ગાંધી ભવનમાં શું ખરેખર કાર્યવાહી થશે કે કેમ, એવા અલગ અલગ જે પ્રશ્નો છે તે પણ ક્યાંક ને ક્યાંક ઉઠી રહ્યા છે. અને રસ્તા ઉપર પાન મસાલા ખાઈને પિચકારી મારનારને દંડ અને કર્મચારીને માફી કેમ? અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમથી સીધા જ લાઈવ જોડાયા છે. દીપક, Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની આ બેવડી નીતિ આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ઘણા સમય પહેલાની વાત છે, તમે જુઓ કે વર્ષો પહેલા આ નિયમ હતો અને હમણાં 10 દિવસ પહેલાની હું તમને વાત કરું તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને એવું કહ્યું હતું કે જે લોકો પાન મસાલા ખાઈને પિચકારી મારશે તો એમની ખેર નથી, ચેતવણી આપી હતી. અને હવે જ્યારે બેવડી નીતિ જ્યારે જોવા મળી રહી છે, કઈ રીતે આલેખશો?
ચોક્કસથી વિવેક, જે રીતે જોવા મળી રહ્યું છે કે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે જેને અલગ અલગ ટીમો બનાવી અને Amdavad શહેરના અલગ અલગ ચાર રસ્તા, અલગ અલગ ઝોન વાઇઝ આ ચાર રસ્તાઓ છે કે જ્યાં કર્મચારીઓ છે તે પોતે જે પાન મસાલાની પિચકારી જે લોકો ખાતા હોય છે તેની ઉપર ત્રાટકી રહી છે અને તેઓને દંડ વસૂલી રહી છે. સરાહનીય કામગીરી છે તે જોવા મળી રહી છે, કારણ કે જ્યારે પણ રસ્તા ઉપર પાન મસાલાની જે પિચકારી ખાઈ અને થૂંકતા હોય છે તો તેને લઈને ગંદકી ફેલાતી હોય છે અને રોગચાળો ફેલાવાની જે ભય હોય છે તે રહેતો હોય છે. પરંતુ એક નવતર પ્રયોગ અને નવતર નિયમથી જો વાત કરવામાં આવે તો Amdavad શહેર સ્વચ્છ અને સ્વસ્થ બનશે તે નક્કી છે. પરંતુ આજ Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની બેવડી નીતિ છે તે જોવા મળી છે. Amdavad શહેરના પૂર્વ વિસ્તારની અંદર આવેલું ઉત્તર ઝોન રાજીવ ગાંધી ભવન છે કે જ્યાં આ બેવડી નીતિ છે તે જોવા મળી છે, કારણ કે જે રીતે જોવા મળ્યું છે કે જ્યાં અને ત્યાં આ ગંદકીના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. રાજીવ ગાંધી ભવન કચેરીની અંદર જ પાન મસાલાની પિચકારી ખાઈ અને જે આ છે ગંદકી ફેલાવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, ત્યારે તેને લઈને ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ તે હાલ જોવા મળી રહ્યું છે. સ્થાનિક આગેવાન છે કે જેના દ્વારા આ વિડીયો છે તે ઉતારવામાં આવ્યો હતો અને સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવ્યો હતો, પરંતુ આ જ્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમ છતાં પણ હજુ પણ આ રાજીવ ગાંધી ભવન જે ઉત્તર ઝોન આવેલું છે કે જેની અંદર કર્મચારીઓ અને અધિકારીઓ છે તે હજુ પણ ઊંઘતા હોય તેવું લાગી રહ્યું છે.
વૃક્ષ છે તેના થડની અંદર પણ આ ગંદકી ફેલાવતા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ જો વાત કરવામાં આવે તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ છે કે આ ઉત્તર ઝોન રાજીવ ગાંધી ભવનની અંદર બેસતા હોય છે. અધિકારીઓ હોય તેમ છતાં પણ આટલી જો ગંદકી ફેલાતી આ કચેરી જોવા મળતી હોય છે ત્યારે અનેક સવાલો છે તે ઉઠવા પામે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સીધી જ આ બેવડી નીતિ છે તે જોવા મળી રહી છે, ત્યારે આ બાબતે કાર્યવાહી થશે કે શું તે સૌથી મોટો પ્રશ્ન છે. હાલ તો જે આ મેમકો વિસ્તારની અંદર આવેલી જે આ ઉત્તર ઝોન રાજીવ ગાંધી ભવન જે કચેરી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લઈને જ્યારે પણ કોઈ પ્રશ્ન ફરિયાદ હોય છે ત્યારે સીધા જ સ્થાનિક લોકો છે ત્યાં પહોંચતા હોય છે. ટેક્સ બિલ ભરવું હોય, કોઈપણ જાતના વેરા બિલ ભરવા હોય કે કોઈપણ સ્થાનિક સમસ્યા જે હોય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતી, તો તેઓ ત્યાં પહોંચતા હોય છે. પરંતુ જ્યારે આ દ્રશ્યો સામે આવે છે ત્યારે સૌ કોઈ છે તેની અંદર પ્રશ્નાર્થ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ છે તે ક્યારે જાગશે? ત્યારે હવે જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતને લઈને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ છે તે ક્યારે જાગે છે અને આ ગંદકી ફેલાવેલી છે તેને લઈને કેવી કાર્યવાહી થઈ રહેશે. જી વિવેક.
દીપક, તમે જુઓ કે રસ્તા ઉપર કોઈ આમ જનતા, આમ નાગરિક, સામાન્ય માણસે કદાચ પિચકારી મારી હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરત દંડફાટ. પરંતુ મહત્વની બાબત અત્યારે એ છે, કર્મચારીને આ માફી માગી છે, કર્મચારીને માફી કેમ? આ તો ક્યાંનો ન્યાય છે? તમે જુઓ, રક્ષક જ ભક્ષક બનશે તો પ્રજાને વિશ્વાસ કોના પર રહેશે?
ચોક્કસથી વિવેક, જોવા મળી રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ કચેરી છે કે જ્યાં કેટલાક સ્થાનિકો પોતાના પ્રશ્નોને લઈને આવતા હોય છે ત્યારે ત્યાં અધિકારીઓ છે તે પણ પોતે અહીં પોતાની જે ચેમ્બર હોય છે તેની અંદર બેસી અને જે પ્રશ્નો હોય છે તેનું જે નિરાકરણ હોય છે તે કરતા હોય છે. પરંતુ આખી આ કચેરીની અંદર જે ગંદકી જોવા મળી રહી છે ત્યારે સવાલ એ થાય છે કે સ્વચ્છતાની પહેલ કરનાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે શા માટે આ ગંદકીની અંદર ફેલાયેલું રહ્યું છે? એક પછી એક સુધારા અનેક જોવા મળ્યા છે, પરંતુ હજુ સુધી જો વાત કરવામાં આવે તો આ ઉત્તર ઝોનની જે આ કચેરી આવેલી છે રાજીવ ગાંધી ભવન, ત્યાં કોઈ પણ જાતની સ્વચ્છતા છે તે જોવા નથી મળતા અને તેના દ્રશ્યો સીધા જ જોઈ શકાય છે. અનેક સ્ક્વોડની રચના કરવામાં આવે છે કે જે કોઈપણ જે ગંદકી ફેલાવતા હોય છે તો તેને દંડ વસૂલી અને તેની ઉપર કાર્યવાહી કરતા હોય છે, પરંતુ ક્યારે કાર્યવાહી આ ઉત્તર ઝોન રાજીવ ગાંધી ભવન છે તેની અંદર થશે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે જ્યારે સ્વચ્છતાની વાત કરવામાં આવે છે ત્યારે કોઈપણ જાતની કાર્યવાહી આ સરકારી કચેરીઓમાં નથી જોવા મળતી અને અત્યાર સુધી જોવા મળ્યું છે કે અલગ અલગ જે કચેરીઓની વાત કરવામાં આવે તો ત્યાં પણ ગંદકી હોય છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યો અત્યારે હાલ આ ઉત્તર ઝોનની રાજીવ ગાંધી ભવન જે કચેરી આવેલી છે ત્યાંના જોવા મળી રહ્યા છે કે જ્યાં ગંદકી ફેલાયેલી છે અને આ ગંદકી પાન મસાલાને પિચકારી ખાઈ અને તેની જોવા મળી છે. એટલે કે ચોક્કસથી એક વાત જોવા મળી રહી છે કે રસ્તા ઉપર જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ જે કાર્યવાહી કરી રહ્યા છે, જે થૂકનાર જે કાર્ય લોકો છે તેની ઉપર કાર્યવાહી કરી રહ્યા છે, તો એન can પ્રકારે કોઈ આ રસ્તો અપનાવી રહ્યું હોય અને આ ઉત્તર ઝોનની કચેરીમાં આવીને થૂકી જતું હોય તે કહી શકાય છે. પરંતુ હાલ તો આ સમગ્ર બાબતને લઈને હવે આ કર્મચારીઓ છે, જે આ સ્ક્વોડના જે અધિકારીઓ છે તે કેવા પગલાં ભરે છે તે જોવાનું રહેશે. જી વિવેક.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. એટલે દર્શક મિત્રો, આશા અપેક્ષાઓ રાખીએ કે આવી જે કચેરીઓ છે એના કર્મચારીઓ પર ખાસ દંડની કાર્યવાહી કરવામાં આવે, સાથે સાથે કદાચ ત્યાં લોકો આવતા હોય ને એની ઉપર ક્યાંક બાજ નજર રાખવામાં આવે અને એની ઉપર પણ ક્યાંક દંડ ફાળવામાં આવે તો આગળ જતા આવી પ્રવૃત્તિ થતા અટકી શકાય તો નવાઈ નહીં.